Mehsana અલોડા ગામના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં મહેસાણાના અલોડા ગામની જમીન વિવાદનો મામલો સામે આવ્યો છે, જેમાં ગામની જમીન બિલ્ડરને વેચવાને મામલે લાંબા સમયથી આ વિવાદ ચાલી રહ્યો છે અને આ વિવાદનો ઉકેલ નહીં આવતા લડત ચલાવી રહેલા ભરત દેસાઈની ચીમકી આપવામાં આવી છે, જેમાં સરકારી તંત્ર જે જમીનને ખાનગી ગણાવી રહ્યું છે તે જમીનને ગ્રામજનોના મતે તે તળાવ છે તે રીતની વાત જે છે તે હાલમાં થઈ રહી છે અને જમીન પરત નહીં મળે તો 10 દિવસ બાદ મહેસાણા બાનમાં લેવાની ચીમકી પણ જે છે તે ઉચ્ચારવામાં આવી છે, જેમાં ભરતભાઈ દેસાઈ દ્વારા 500 ગાય સાથે રસ્તા બ્લોક કરી દેવાની ચીમકી પણ જે છે તે વહીવટી તંત્ર સામે ઉચ્ચારવામાં આવી છે. તો હવે આ વિવાદ ક્યારે થમશે તે ખૂબ જ મોટો હાલમાં પ્રશ્ન બની ગયો છે અને જો આ વિવાદ નહીં સમે તો તેના આગળના રિએક્શન્સ શું આવશે તે પણ ખૂબ મોટો પ્રશ્ન બની ગયો છે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો Live24 News Gujarat.
મહેસાણાની આખી જનતા અને મીડિયાને બધાને કહું છું કે હું છેલ્લા 4 વર્ષથી મારા ગામના તળાવ માટે જે હું લડત આપી રહ્યો છું એનો કોઈ પણ નિકાલ ન આવતા છેલ્લા 4 વર્ષમાં મારું એસએસઆરડીમાં મૂળ ફસાવેલું છે. આ લોકો એસએસઆરડી વગર હાઈકોર્ટમાં સીધું અમારે મૂળ જવાતું નથી. ગામના 2 લોકો પણ ફરિયાદી બન્યા છે. આખી અલોડા બોડી એ લોકોએ સસ્પેન્ડ કરી દીધી છે. રાજ્યના જેટલા પણ અધિકારીઓ, પોલીસ તંત્ર, એસપી, ગૃહમંત્રી બધાને એવું સ્પષ્ટ બોલું છું કે આ વાતનો જે નિકાલ છે 10 દિવસની અંદર નહીં આવે તો આખું મહેસાણા હું બાનમાં લઈશ. 500 ગાયો લાવી અને આખું મહેસાણા બાનમાં લઈશ. એસપી અને જે પણ અધિકારીઓ છે આખા મહેસાણાના એ મારી વાતને મૂળ મૂળ ધ્યાનમાં લે. બાકી હું 1000% 500 ગાયો લાવીને આખું મહેસાણા બાનમાં લઈશ, એ વાત 1000% છે, એમાં કોઈ મીન મેઘ નથી.